મારું નામ છે કૈલાસબેન એમ પીપલિયા, હું સુરતથી બોલું છું, તમારું સ્વાગત કરું છું. તો આજે આપણે બનાવશું મઠિયા. તો આપણે આ મઠનો લોટ છે, આપણે 250 ગ્રામ મઠ લીધા છે અને 65 ગ્રામ એમાં અડદની દાળ નાખી છે, બે ભેગું કરી અને આપણે આ દળી લીધું છે. અને તમારે જો કિલો મઠ હોય તો તમે 250 ગ્રામ અડદની દાળ આમાં નાખી શકો છો. તો આ આપણે 3 ચમચી ખાંડ લીધી છે, આ 1 ચમચી મીઠું લીધું છે, આ ખાવાનો સોડા ખાર આપણે થોડોક લીધો છે, આ શેકેલા જીરાનો પાવડર છે અને આ તેલ લીધું છે આપણે, આ મરચી લીધી છે આપણે એક પીસીને, અને આ તેલ જોશે આપણે તળવા માટે, અને આ પાણી છે આપણે લોટ બાંધવા માટે. તો આપણે ગેસ ચાલુ કરશું. આમાં આપણે પાણી લેશું. એમાં આપણે આ મરચી નાખશું. થોડાક તીખા હોય તો સારા લાગે એમ, સરસ. તો એમાં આપણે આ મીઠું નાખશું થોડું, અને આપણે આ ખાંડ નાખશું 2 ચમચી, અને આપણે આ ખાવાનો સોડા ખાર નાખશું આમાં, અને આ ખાંડને આપણે ઓગાળી લેશું. તો આ પાણી આપણે ગરમ થઈ ગયું છે, અને નીચે ઉતારી લેશું. હવે આપણે આ લોટ બાંધી લેશું. તો આપણે આને સાળી લેશું. તો આપણે આ શેકેલા જીરાનો પાવડર નાખશું અને થોડુંક આપણે તેલ નાખશું. તો આ રીતે આપણે આમાં મોણ દઈ દઈશું. તો હવે આપણે આ પાણી નાખતા જઈશું અને લોટ બાંધતા જઈશું આ રીતે.
આ તો લોટ આપણો બંધાઈ ગયો છે. તો આ લોટ આપણો બંધાઈ ગયો છે. તો આ રીતે આપણે આવો કઠણ બાંધ્યો છે લોટ. તો હવે એને આપણે અહીંયા ટીપી લેશું. અહીંયા આપણે તેલ લગાડશું ને આને આપણે અહીંયા ટીપી લેશું. આ રીતે આને ટીપવાનો છે. આને આમ ટીપી ટીપી અને આપણે કૂણ લાવવાનો છે આ લોટને. તો આ રીતે આપણે બધો ટીપી લેશું. તો આ લોટ આપણે કૂણવી લીધો છે. હવે આપણે આને અહીંયા આ રોલ બનાવી લેશું. તો હવે આપણે આને કાપી લેશું. આ રીતે આપણે કાપી લેશું, લુવા કરી લેશું આ રીતે. તો આપણે આ રીતે બધા લુવા કરી લેશું. તો હવે આપણે આને વણી લેશું આ રીતે. આ રીતે આપણે વણી લેશું. તો આ રીતે આપણે વણી લેવાના છે, આ રીતે પતલા પતલા. તો આ રીતે આપણે હવે બધા મઠિયા વણી લેશું. આ મઠિયા આપણા વણાઈ ગયા છે. તો હવે આપણે આ તેલ ગરમ કરવા મૂકી દઈશું. આ ગેસ ચાલુ કરશું અને આ તેલ ગરમ કરવા મૂકશું આપણે. તેલ ગરમ થઈ ગયું છે. તો હવે આપણે આ મઠિયા તળી લેશું. આ રીતે આપણે તળી લેશું.
તો આ રીતે આપણે બધા મઠિયા તળી લેશું. તો આ ખાખરા આપણા તળાઈ ગયા છે મઠિયા. તો હવે આપણે કાઢી લેશું. તો હવે આપણે સર્વ કરશું. તો આપણે આ એક તોડીને જોઈશું, પોસા બને છે, રેડી પોસા મસ્ત બને છે, એમ પરફેક્ટ પોસા બને છે. તો આ રીતે તમે પણ ઘેરે બનાવજો. તો આપણે સર્વ કરશું. તો તૈયાર છે આપણા મઠિયા. તમને મારી રેસીપી ગમી હોય તો મારા વિડીયાને લાઈક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. કોમેન્ટ કરી અને કહેજો તમને કેવા લાગ્યા મઠિયા.